એ કાકા, એ કાકા, ઊભા થાઓ.
પણ હું છે?
અરે કાકા, આપણી વાડી વેચી દો કાકા.
હું લેવા વાડી વેચું? મારા બાપ દાદા વખતની વાડી છે.
તો કોકને દઈ દો કાકા, તમે તો કોકને દઈ દો.
હું લેવા પણ?
અરે કાકા, તમે વાડી વેચી દો કા કોકને વાડી દઈ દો બસ.
હું લેવા વાડી વેચવી? કોઈને હું લેવા દઈ દેવી?
આ કોની વાડી કોની છે?
વાડી મારી છે.
હે, તમારી છે ને?
હા.
તમારી નહીં, મારી નહીં, મારા બાપ દાદા ની બધાની હોય ને તોય દેવી પડશે.
હે? હું લેવા?
હા, ઓલો ડોન છે ને ડોન, ઓલો જીજ્જા Don 00.
કોણ ડોન? હવે એને મારું ખાલી નામ દીધું હોત તો.
તમારું નામ દીધું ને એટલે જ તે મને વાહામાં બે ધોકા નાખ્યા.
ભાઈ આવે કઈ પછી?
આમથી હાલ્યો આવે, મેં તમારું નામ દીધું ને અહીંયા જ આવે.
આમ છે હવે.
હા, આમથી આવે ને અહીંયા જ આવે.
તો હાલ આપણે કઈ કામ ભાગવી.
જ્યાં આમથી આવે આમ ભાગવાનું.
તો
વાહ, હમણાં તો કેતા હતા ને મારું નામ નહીં દેવાય.
હાલ ને તું અત્યારે.
હાલો હાલો ખાયા. ओहो हो, लग गई यार।
સીધો હાલ ને.
वो सीधा नहीं चल सकता मैं। अगर किसी ने सामने से गोली मार दी तो ऐसे होगा तो ऐसे यहाँ लग जाएगी, ऐसे रहूंगा तो ऊपर से निकल जाएगी।
ઓ બાત કરી છે કેમ લુખો ભાગી ગયો ને લે.
चला गया। बाजू में कोई लड़का आवाज दे रहा है, चलो वहां पे होगा।
ચલો.
એકલા આવ્યા જીવનમાં અને એકલા જવાના.
અમથો ક્યાં છે? અમથો ક્યાં છે? બંદૂક લઈ લે. અમથો ક્યાં છે?
તમારું શું કામ છે અમથાભાઈ નું?
મારે કામ છે.
ओ,
હાથ પર ઉભો રહીને જાવ, એના નડતો જ હોય છે. ઉપર ચડી જા.
यहाँ उभा रहूंगा तो हमको ठोक देगा।
ઉપર ચડી જા. તને કીધું છે, સંભળાતું નથી? અમથો ક્યાં છે?
એનું કામ હું છે તો કયો મને.
મારે બહુ જૂનો હિસાબ બાકી છે એની પાસે.
તો પણ ક્યારે ક્યારે હિસાબ કરી નાખતા હોય તો.
તારે પૈસા નો આપ્યા.
તમે છો કોણ ઈ તો કયો.
હું ડોન છું.
તો તમારે જેવડો ને હત્તર આવ્યા, હત્તર ગયા.
એ ડોન માંથી અમે નહોતા ને એટલે.
હા મેરે ભાઈ.
ના, હું નાની નાની બંદૂક મને બીવરાવો છો.
તારે જોવું છે સાચી છે કે ખોટી છે બંદૂક?
આ બંદૂક તો દિવાળીમાં ફટાકિયા ફોડતો.
તો તું જોઈ લે.
આ તો સાચી છે.
જલ્દી બોલ, અમથો ક્યાં છે?
આમ છે આમ.
આમ છે?
હા.
હાલ.
ઉભો થા. ઓલું ઘર દેખાય ને અમથાભાઈ નું છે.
હાલ ઉભો થા તું યાર, હાલ.
મારે ક્યાં તમે તો
खड़ा हुआ वरना गोली से उड़ा दूंगा।
હાલ ને આમ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હવે હું છે?
મારે ના નથી આવું, તમે વહી પછી મને અમથાભાઈ મારે.
એનું ઘર ક્યાં છે?
ઓલીનો સકડો પડ્યો ને એનું ઘર છે.
એ જ ઘર છે?
હા. ઓય બાપા.
નીકળ હાલ. હાલ.
अरे वो हमसे घर में से बाहर आ जा मेरे भाई, ऐसे छूटने से तेरा कल्याण नहीं होने वाला, वरना मैं भाई करके इसको उड़ा दूंगा। निकल रे बाहर हमसे, वरना उड़ा दूंगा मैं तेरे को। ओ यार क्यों मारती हम तुम मुझे?
અહીંયા જો તો ખરી, પેલા તાળું મારેલું છે.
ओ सॉरी, गलती हो गई ली।
આપને ભાળીને બધે ખોવાઈ જાય.
ओ हाँ, तू तो है अच्छा बड़ा वाला डॉन। चलो अपने मानसों को कॉल लगाओ जल्दी से।
और ये तेरी बात सही है.
अब हम उसको कहीं भी ढूंढेंगे।
हेलो, किधर हो? वो अपने अड्डे का नाम क्या है?
ओ तुम क्या डॉन बनोगे रे बाबा, लाओ मुझे दो। हेलो, हाँ वो अपना अड्डा है ना भाटिया कुआ, हाँ भाटिया, हाँ उस भाटिया कुआ में सब लोग मुझे हाजिर चाहिए अब भी के अब भी। चलो आओ, हाँ चलो।
જો બોલો, કાંકડે લાઈટ વહી ગઈ. ઘડીક લાઈટ રહી હોત ને તો પાણી વળાઈ જાત. હવે ક્યારે લાઈટ આવશે?
હું અમથાભાઈ બેઠા એમ ને?
બેઠો કાંઈ નથી ભાઈ, પાણી વાળતો તો આંબામાં લાઈટ વહી ગઈ, ત્યાં બેઠો.
તો પણ આવી કષ્ટે તમે શું લેવા કરો? આવી કષ્ટે અમને આપી ગયો.
એટલે
એટલે તમે હવે આવી મહેનત શું લેવા કરો? અમને કહી ગયો ને, હું પાણી વાળી નાખું.
તો ભાઈ હજી મેં ક્યાં પૂરું પાણી વાળી નાખ્યું? જાઓ, પાણી વાળવાનું બાકી છે, વાળી નાખો.
લાવો 500 રૂપિયા.
પૈસાની વાત ન કરતા, એમને પાણી વાળવું જ વાળો.
એમને થોડા કોઈ પાણી વાળે.
તો મેં ક્યાં તમને કંકોત્રી લખી હતી ભાઈ? જાઓ, તમારું કામ કરો.
તો અમથાભાઈ, આ તો છે ને હું તમને કહું છું, તમારે ન વાળવું હોય ને તોય એક ટાઈમ ચા આપજો ને 100 રૂપિયા આપી દેજો.
એક રૂપિયો નહીં મળે ને ટીપુ સાય નહીં મળે. તમારે પાણી વાળવું હોય ને મારી હેલ્પ કરવી હોય ને તો વાળો, જાઓ.
તો અમથાભાઈ પાછી અમારી જરૂર પડશે હો કારક.
ને તમે ક્યાં કિંગ છો, તમારી જરૂર પડે?
એટલે તમારે કારક પાણી પાણી વાળવાનું છે તો પાછા અમને કેવો દાડિયા, તારે પાછા અમે નહીં આવી હો.
તમારી જરૂર પડે, ખડ વાટવાનું હોય ત્યારે ખડ તો અમે વાટી લેવું અને પાણી તો હું વાળું જ છું.
સારું, વાંધો નહીં, તમે જોઈ લેજો હવે.
લ્યો, જોઈ લેજો, જાણી મને ભડાકે દેવાના છે.
હું
મને એક સાઈડ બતા, એક સાઈડ બતાતું નથી.
બાપા, તારી એક જ છે.
મને કઈ ખબર નથી.
તને કઈ એમ અમથો બાડો ન કેતા.
એવું છે?
જલ્દી આવો, ડોન ભાઈ બોલાવે છે.
હાલો, ધીમે ધીમે જાઓ, એક બે આંખમાં બોલું બતાજો.
હા.
ઓય જીરો.
हाँ 00।
ઓલા બધા કેમ ન આવ્યા આપણા માણસો છે?
હમણાં આવતા દેખે.
એટલે પહોંચ્યા પણ?
એ મને કદાચ મને ન ખબર પડે.
લોકેશન માં જોઈ ક્યાં પહોંચ્યા?
હે?
લોકેશન માં જોઈ ક્યાં પહોંચ્યા બેરા?
એ હા હા.
અને તું અહીંયા આય, મારથી આ ગો ગો કેમ ભાગી?
એ આ ભાટિયા કવામાં હોનું નાખેલું છે, એટલે ધ્યાન રાખવું પડે.
હા, તું અહીંયા આય પેલા.
આ છેલ્લે પહોંચી ગયા ઓલા.
અરે ટૂટા, આટલી બધી વાર કેમ લાગી?
આ ભાડો કઈ ભાવો છે ને, વગા વગા પગાડ્યો. અને તમે મને છૂટો ન કહેતો હો. આ 15 કિલો નો હાથ છે, જેના ગાલ ઉપર લાખવો પડે ને એ ધૂળ છાંટતો થઈ જાય.
હા, પણ મારા માણસો તો એવા જ હોય ને.
હા.
અને આપણે ઓલા અમથાને કિડનેપ કરવાનો છે.
એ અમથું બમથું કોણ છે ઈ?
એ ગમતું છે.
તો કેટલા જણા જઈએ અમે?
તમે કેટલા જણા જાઓ?
તમે કયો એટલા જઈએ?
તમે બે જાઓ.
એ હું એકલો જ કાપી છું.
હવે આને લેતો ને બાડાને.
હાલો ને.
તો તને શું કેવું?
હું આગળ આમ ઝૂમ કરો, કેમેરો છે મારી પાસે.
હા, ભલે કેમેરા પર તું બાડો છો.
બાડો છો?
હા.
તો કાંઈ વાંધો નહીં.
જાઓ, તમે બે જાઓ.
00.
હા, 0.
ઓ કવામાં કબૂતર ગયો, હોનું લઈ જાઓ, હું જાઉં છું.
હા, તો કવાનું ધ્યાન રાખજે.
બડા, ઉભો રે. દોરડું લાવો ને.
હા.
લાયક કરો.
હા, લ્યો.
તને આપણા પ્લાનની ખબર છે?
નહીં.
જો હું તને કહું, હું ભૂલતો નહીં.
હા.
તારે આ સાઈડમાં બેહવાનું છે.
હા.
હું આ સાઈડમાં બેહીશ.
હા.
આમથી અમને અમથો આવશે, ત્યારે દોરડું શું કરવાનું છે, હું કહું એટલે.
હા. તમારે એક હાથ છે, મારે બે હાથ છે.
એ મારા એક હાથની તાકાત કેટલી છે તને નથી ખબર.
તો જોઈ લ્યો.
10 હાથીનું બળ છે આમાં.
તો બેહો તમે, કરો.
તો આમ તો આવે. અરે શું? ઓય બાપા. ઓય બાપા.
મને પાડ્યો, મને પાડ્યો, મને પાડ્યો.
એમ થા મારતો નહીં. મારું નામ અમથો છે? મારું નામ વનો છે, વનો. હે? બોલ ને મારી મને પાડ્યો. ભાગે બેટા, ભાગ.
ઉભા રહે તો. બોલો લ્યો, અમથાભાઈને પાડવામાં મને આગળ પાડી દે. મારો ટાટિયો ભાંગી નાખે.
હું છું, હું છું. હું તો આમ આમ કરે.
આમાં હોનું હે, હોનું.
એ તો મને ખબર છે હોનું છે ઈ.
તો કોક લઈ જાય મને મારીને.
એ વાત તારી હશે હો.
ચોરો દો.
એટલે કેમ બે, તેમ બે હપ્તા હપ્તા આવ્યા?
એક આમ ડોન એવો મોટો તમારે માથા મારે તમારા કરતા.
ઓ, મારથી મોટો કોણ ડોન છે?
તો વનો છે, વનો.
વનો?
હા.
કેટલા જણા હતા એ?
એકલો હતો.
એકલો હતો તો તમે બે ને એકલો મારી ગયો તમને બે ને.
એટલે મારવાની વાત નહીં, દોડાઈને દોડાઈને માર્યા અમને.
દોડાઈ દોડાઈને માર્યા?
હા.
કેવો હતો એ?
હતો તો આમ પતલો હતો, પણ બે ને માર્યા દોડાઈને દોડાઈને.
મેં તમને અમથાને પકડવા જવાનું કીધું તું.
તો એને અમથાને ભૂલમાં એને પકડી લીધો.
હવે હું તમને કહું છું, તમારે બેન પાછું પકડવા જવાનું છે અમથાને. હું એનું તમને નિશાન આપું. મોટી મોટી મૂછું છે એને.
હા.
માથામાં એક રૂમાલ બાંધી રાખે.
હા.
એવો છે ઈ અમથો. જાઓ તમે બેને પાછા પકડી આવો.
ના, ના.
બોલેવા.
એટલે એક તો મારો હાથ નથી. આ છે બાડો. ભગા ભગા ભાગ્યા એમી. બા એમ ફરાઈ ગયો અડધો હતો.
એવું છે?
આ વિલન ને મોકલો.
ના, ના, એના એ કવાનું ધ્યાન રાખવાનું છે. અમે કોઈ હોનું કાઢી જાય.
એની ધ્યાન રાખશું, આમ તો આટા મારે છે આ.
હવે અહીંયા કોઈ હોનું લેવા આવશે, તું હું એક હાથે આમ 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 કરી.
મારા બે હાથ છે ને.
તો તું એક હાથે તો ભાળતો ને.
એવું છે?
જાઓ તમે બે પાછા.
એ હા, જરૂર પડે તો તમે આવજો પાછા.
એ અમે નિશાન દીધું યાદ રાખજે.
એ હા.
ના. આ બે કઈ કામ જ હરખું ન કરતા.
तो अभी मैं गया होता तो उसको, अमथू को पकड़ के ले जाता, लेकिन मैं नहीं जाऊंगा। मेरे को यहाँ ध्यान रखना है, पहरा देना है।
हाँ।
ये मेरी बहुत बड़ी बॉर्डर है, अगर ये लुट जाएगी तो मैं लुट जाऊंगा।
मैं भी।
हाँ, चलो, खाना वाना कुछ बनाओ ना।
તું જા, ખીચડી બનાવી આય.
તો તમે પિસ્તોલ થી અહીંયા ઢીચિંગ ઢીચિંગ કરજો.
હા, તો સામો આવ્યો એટલે.
ના, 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 હવે કઈ ન બનાવવા જાવું, ઓલા બે આવે પછી મોકલજો.
હા, તે એમ કર, આપણે બે ઉભા રહીએ.
નહીં, ઊભું નહીં રહેવાનું.
તો?
કોક આગેથી ગોળી મારી દે. પાણા દે, હંતાઈને હુવાનું.
ઉભો રે. ઓલો તો અહીંયા આવે જો, ઉભો રહી જા.
હે, આમ તું ભાઈ કેમ હંતાઈ ગયા?
તમને ભાઈ.
તમે આમ થાને ગોતો ને.
હા.
આમ તો જો મારી પાછળ આયલો જ આવે છે, પાછળ પાછળ છે, જાઓ તમે એને પકડો.
અરે બાડા જલ્દી હાલ. ઉભું રહેવાય એવું નથી.
કા આમ તારે મને હવારમાં દાડિયા નહોતો રાખ્યો. આમ સીધી આંગળી ઘી નો નીકળે ને તો આમ વાંકી આંગળી કરવી પડે.
બાડા અહીંયા ઉભો રે. એ ભાઈ ઉભા રે તો.
બોલો ને ભાઈ, શું કામ છે?
તમારું નામ હું?
મારું નામ અમથો.
બડા પકડ.
હું જાય એટલે પણ મને શું કામ પકડો?
તમારું થોડું કામ છે.
બાડા, તારી એક આંખ હું ફોડી નાખ્યું હો. તું હજી મને ઓળખતો નથી.
હા, તું ન કરતો. તું ડોન ભાઈ ડબલ જીરો પર પછી તને કેવી. અરે બાડા લઈ લે ને.
એટલે આ તારે
ઓલો ભૂખ લાગી, આ ખીચડી ખાવાનું નથી થતું હવે તો.
એટલે પણ મને અહીંયા હું કામ લઈને આવ્યા તમે?
આ ડોન ભાઈ રહ્યા, પૂછી લે ને.
ઓય, ડાઉન ડાઉન.
હું જાઉં જાઉં.
બેઠ બેઠ.
બેઠ બેઠ બેઠ.
પણ મને અહીંયા પકડીને હું કામ લાવ્યા?
ઓલો મારો જૂનો હિસાબ બાકી છે એ.
પણ મેં તમારી પાસેથી નથી વ્યાજવા પૈસા લીધા, નથી ઉછીના પૈસા લીધા, તો મારો શું જૂનો હિસાબ બાકી છે?
ઓલો ઝૂંપડી વાળો ડોન ને ઓળખે?
ઝૂંપડી વાળો ડોન?
ઓ થઈ ગયું.
હા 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 હા.
એને તે ઓલો માર્યો તો.
પણ એને મેં એકલા થોડો માર્યો હતો, આ બાડો હતો.
આ પણ હે બડા, મારો હમણાં કેમ ગયો આમ તમતા?
તો પૂછો આ ઠૂઠાને.
હે ટૂટા,
એ તું કામ નતો તમારે ઓલે.
એ ભાઈ, ખોટું હું બોલે તું મને માર ખવડાવીશ.
તમને ન ખબર હોય તો હું ના પડું ને.
શાંતિ રાખ, તું જ એક જ હતો.
તમારી ભૂલ થાય છે. હવે તમારું નામ શું?
મારું નામ ડોન.
ડોન એટલે?
00 ડોન.
પણ તું ડોન ડાયરો હું કામ થા?
ડોન ડોન.
એ બહુ દોઢ ડાય થતો નહીં ને કાંઈ ભાળી લે જો પૂરું થઈ જાય એક ઓલે.
એ મારે કાંઈ કામ નહીં, મને થવા દો.
બેઠ ઇધર બેઠ.
તો બાડા, એક વાર હું છૂટી ગયો ને તો બીજી આંખે બાડો કરી દે હો.
એવું છે?
બડા મૂકતો નહીં તું આને.
હા. હા.
નકર ત્યાં બંદૂક ભાઈ છે ને.
હા હા,
આ ડોન નંબર 0 છે ને, ગોળી મારવાનો ગોતતો હોય.
એવું છે?
બધી ગોળી તારી અંદર ખાલી કરી નાખશે બંદૂકની.
ના ના, બધું પકડી રાખું.
હા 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 હા.
ઠૂઠા, જો હું છૂટી ગયો ને તો તને હાવ એટલે હાવ હાથ વગરનો કરી નાખીશ.
એ તું છૂટ તારે હો, અત્યારે કઈ બોલમાં.
એટલે બાંધો એટલે.
બદલે બાંધો અને જાવ.
તો મારો સક્કરનો રોડ ઉપર પડ્યો, મારે ભાડા લઈને જવાનું છે.
એ જેને જોતો હોય લઈ જાય મફતના ભાવમાં.
અરે કર.
જાવ તમે તઈને આને બાંધો હોય, થવાનું ધ્યાન રાખો, કોઈ હોલું ન લઈ જાય.
ધ્યાન રાખી દો.
એ પણ મને અહીંયા ટીંગાઈ હું કામ? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય બાબા,
ઓય બાપા.
હા હા હા.
ચલો.
એ કોઈ છે? એ બાપા, આ કોણ બચાવો?